અત્યારના સમગ્ર દેશમાં માત્ર બે વસ્તુ ચાલી રહી છે. પહેલું છે પ્રચાર પ્રસાર અને બીજું છે આકરા પ્રહાર. જી હા, જુનાગઢમાં લલિત કગથરાએ લાડાણી પર પ્રહાર કર્યા. જાહેર સભામાં લાડાણી પર આકરા પ્રહારો કરતા નજરે આવ્યા. તેઓએ કહ્યું કે અરવિંદ કાગત અરવિંદ લાડાણીએ મારી સાથે ગદ્દારી કરી છે, લાડાણીએ મારી પીઠ પર ઘા કર્યો છે.
મને બહુ જ દુઃખ થયું છે, મારા હૃદય ઉપર ખા લઈ ગયો ખા.
શું કામ એને એ કે અમે કઈ રીતે કોઈને કર્યા નથી.
અરવિંદ લાડાણી મારી પાસે આવ્યો હતો સાહેબ.
લિસ્ટમાં નામ છે.
મેં અરવિંદભાઈને આમાંથી કેટલાય સાક્ષી એના ભેગા આવ્યા હશે મારી પાસે કે સાહેબ મને ટિકિટ અપાવો, હું સીધો સાદો માણસ છું અને હું કામ કરીશ.
કહી દે કેવું શર્માને ફોન કર, પુનિત શર્માને ફોન કરીને કહી દે કે મારે ક્યાં બે શું કામ કે પુનિત શર્મા નંબર આપો.
મેં તો કોંગ્રેસ હારે વફાદારી રાખજે મિત્ર, મને ભૂલી જાજે પણ કોંગ્રેસની વફાદારી રાખજે. એને મારી મારી પીઠ ઉપર ખંજર ફોક્યું છે, ખંજર. અને જાજામાં જાજો અભ્યાસ મેં લીધો છે. અરવિંદભાઈએ મને પૂછ્યું પણ નહીં કે મેં એને ફોન કર્યા, મારો ફોન ન ઉઠાવ્યો.